સમયે સમયાંતરે ચિંતન થવું જરૂરી છે, મનન થવું જરૂરી છે. હું વધારે વાતો નહીં કરું, પણ જે હાલના તબક્કે આદિવાસી સમાજ પર જે ચિંતા કરવા જેવી એક મહત્વની જે બાબત છે કે કેન્દ્ર સરકારે જે રીતે એક દેશ એક ચૂંટણી અને એક દેશ એક કાનૂન, એના માટે જે યુસીસી સમાન સિવિલ કોડ લાવવાની જે વાત કરી રહી છે, જે આપણા માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. યુનિફોર્મ સિવિલ કોડ જેને 23/11/1948ના રોજ બંધારણ સભામાં પણ એ મુદ્દો ચર્ચામાં લેવામાં આવ્યો, ત્યારેની કલમ 35, જેને આજે આપણે 44 કહીએ છીએ, એની બંધારણ સભામાં પણ બંધારણ સભાના વિદ્વાનોએ તંદુરસ્ત ચર્ચા કરી અને ત્યારે પણ નક્કી કરવામાં આવ્યું કે હાલના તબક્કે કોઈ પણ સંજોગોમાં દેશમાં સિવિલ સમાન કોડ લાગુ કરવાની કોઈ જરૂર નથી. સમાજમાં એકતા નથી, સમાજ સમાનતાની ધારામાં નથી, આબટછેટમાં પીસાયેલો છે, ધર્મમાં પીસાયેલો છે, સંપ્રદાયોમાં પડેલો છે, સંગઠનોમાં વેચાયેલો છે, પોતપોતાની વ્યક્તિગત નીતિઓ, રીતિઓ, નિયમો છે.